टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હેલો, સ્વાગત છે આપ સૌનું બિઝનેસ કેપિટલના વીકલી એડિશનમાં. હું છું આપની સાથે યોમિક. આજે વાત કરીશું સાપ્તાહિક માર્કેટમાં કઈ રીતનું એક્શન જોવા મળ્યું, આગળ કયા સંકેતો રાખીશું, કયું ઇવેન્ટ, કયો સ્ટોક, કયો સેક્ટર, દરેક પર નજર કરીશું. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ટ્રમ્પે ચીન પર 1 નવેમ્બરથી તમામ વસ્તુ પર 100% ટેરિફ લગાવવાની આપી ધમકી. ટ્રમ્પના ટેરિફથી અમેરિકન બજાર મોટા ઘટાડા સાથે બંધ. નેસ્ડેક 4% તો ડાઉ જોન્સ 2% તૂટ્યો. ગિફ્ટ નિફ્ટી પણ 200 અંક નીચે. ભારતીય બજાર સાપ્તાહિક 1.5% જેટલી તેજી સાથે બંધ. નિફ્ટી અંદાજે 400 પોઈન્ટની નજીક 25,300ની સ્તરની નજીક બંધ થયો હતો. સેન્સેક્સ 82,500ની નજીક બંધ. બેંક નિફ્ટી 1000 અંકથી વધુની તેજી સાથે 56,600ને પાર. સાપ્તાહિક એક્સિસ બેંક મંદી સાથે બંધ, પરંતુ અન્ય તમામ સ્ટોકમાં તેજી સાથે કારોબાર. ડોલર સામે રૂપિયો સપ્તાહમાં 7 પૈસાની મજબૂતી સાથે થયો બંધ. સમગ્ર સપ્તાહમાં રૂપિયો ઉતાર ચઢાવ બાદ સામાન્ય મજબૂતી સાથે 88 રૂપિયા 71ના સ્તરે. સાપ્તાહિક સોનાના ભાવ 3,400 રૂપિયા જેટલા વધીને 1,21,500ની નજીક. કોમિક્સ પર ભાવ 4,020 ડોલરની નજીક પહોંચ્યા, તો ચાંદીના ભાવ સપ્તાહમાં 1,000 રૂપિયા વધીને 1,46,700ની નજીક. સો ઓવરઓલ આપણને એ તો અંદાજો આવી ગયો કે ચાહે ઇક્વિટી માર્કેટ હોય કે કોમોડિટી માર્કેટ હોય, આ સાપ્તાહિક આપણને સારી એવી તેજી જોવા મળી રહી છે. તો આ તેજીને ક્વિક રિએક્શન લઈ લઈએ, આપણે જોઈ લઈએ કે કઈ જગ્યાએ આપણને ક્યાં એક્શન જોવા મળી હતી. શરૂઆત કરીએ ઇન્ડેક્સથી. ઇન્ડેક્સમાં તમે નજર કરો તો આ સાપ્તાહિક આપણને સારી એવી તેજી જોવા મળી. ખાસ કરીને તમે અહીંથી નજર કરશો તો તમે માર્કેટમાં નિફ્ટી તમે જોશો તો 1.5%ની તેજી આપણને નિફ્ટીમાં જોવા મળી છે. ઇવન તમે સેન્સેક્સ નજર કરશો તો ત્યાં તમને 1.5%ની તેજી જોવા મળી. બેંક નિફ્ટી ઉપર તમે નજર કરો 1.75%ની તેજી આપણને ત્યાં જોવા મળી હતી. ઇવન નિફ્ટી મિડકેપ 100 ઉપર તમે નજર કરો તો 2%ની તેજી આપણને ત્યાં પણ જોવા મળી રહી છે. હા, અને સ્મોલ કેપ 100 જોશો તો ત્યાં પણ આપણને 1.5%ની તેજી. એટલે ઓવરઓલ તમે જોયું તો આપણને અહીંયા એ અંદાજો આવી ગયો કે ઓવરઓલ જે મેઇન ઇન્ડેક્સ છે એમાં 1.5થી 2%ની તેજી આપણને આ સાપ્તાહિક પરફોર્મન્સ જોવા મળ્યું હતું. હવે આ 1.5%ની તેજી તો નિફ્ટીમાં આવી, તેમાં કયા સ્ટોક હતા કે જે સૌથી વધારે મજબૂતી બતાવી? ખાસ કરીને તમે જુઓ તો મેક્સ હેલ્થકેર એક અઠવાડિયામાં આપણને 8%થી પણ વધુનું રિટર્ન જોવા મળ્યું. બીજું તમે જુઓ એસએલ ટેકનોલોજી 7.25%ની તેજી, એટર્નલ તમે જોશો 6%ની તેજી જોવા મળી. ઇવન ઇન્ફોસિસ અને ટીસીએસ, એટલે કે ઓવરઓલ IT sector છે કે જે વધારે હાઇલાઇટ થયું.
ત્રણ પાંચમાંથી તમે ત્રણ સ્ટોક જોશો તે આપણને IT સેક્ટરમાંથી જોવા મળે છે, એટલે સારું એવું પરફોર્મન્સ જોવા મળ્યું છે. હા, અમુક સ્ટોક હતા કે જેમાં થોડું દબાણ પણ જોવા મળ્યું, જેમ કે તમે નજર કરો તો ટાટા મોટર્સ 5.25%ની વેચવાલી, ટ્રેન્ટ હતું 2.25%ની વેચવાલી જોવા મળી, અદાણી એન્ટરપ્રાઇઝમાં વેચવાલી જોવા મળી, એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ, હિન્ડાલ્કો, આ બધા સ્ટોક છે કે જેમાં વેચવાલી સાથે કારોબાર જોવા મળ્યો હતો. પરંતુ આ વધનારા સ્ટોક વધારે હતા અને પરફોર્મન્સ પણ આપણને ક્યાંક ને ક્યાંક બેટર જોવા મળ્યું હતું. આ વાત થઈ ગઈ નિફ્ટીની, પરંતુ જેમ આપણે વાત કરીએ મિડ કેપ સ્મોલ કેપમાં પણ તેજી જોવા મળી છે. તો એક વખત આવો નજર કરી લઈએ નિફ્ટી 500માં આપણને કઈ રીતે પરફોર્મન્સ જોવા મળ્યું છે. તો નિફ્ટી 500માં તમે નજર કરો ટાટા કોમ્યુનિકેશન 16%ની તેજી જોવા મળી. અહીંયા આપણને કારણ ખ્યાલ છે કે જે ટીસીએસના જે સમાચાર હતા કે તેઓ 1 ગીગાવોટનો ભારતમાં એઆઈ ડેટા સેન્ટર બનાવવાનું હતું અને એની માટે જે પૂરતી જગ્યા છે ટાટા કોમ્યુનિકેશન માટે છે અને એના કારણે આપણને સારી એવી તેજી આપણને ત્યાં જોવા મળી હતી. બીજું તમે નજર કરો પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ 14%ની તેજી. એલજીનો આઈપીઓ આવ્યા બાદ આપણે ખ્યાલ હતો એના જે પણ કોમ્પિટિટર્સ છે બધામાં સારી એવી તેજી જોવા મળી. એમાં પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ જો ત્યાં પણ સારી તેજી. બીજું તમે જો capital માર્કેટ સ્ટોકમાં સારી એવી તેજી આવી, ખાસ કરીને તમે જો બોમ્બે સ્ટોક એક્સચેન્જ 14%ની તેજી આપણને ત્યાં જોવા મળી છે. નાયકા તમે નજર કરો 10.5%ની તેજી જોવા મળી. ઇવન દિવિસ લેબ તમે જોશો ત્યાં પણ 10.5%ની તેજી જોવા મળી છે. અમુક સ્ટોક નિફ્ટી 500માં પણ હતા કે જ્યાં વેચવાલી જોવા મળી, જેમ કે ઓલા ઇલેક્ટ્રિક 8% તમે જો તો ઘટ્યો છે. એજીસ લોજિસ્ટિકમાં તમે જુઓ તો અહીંયાથી 8% નજીક વેચવાલી જોવા મળી. ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ છે, યુનો મિન્ડા છે અને સાથે તમે જો ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન, અહીંયા આપણને થોડીક નફા વસૂલી આપણને જોવા મળી 5થી 7% સુધીની. એટલે આ વાત થઈ ગઈ નિફ્ટી 500ના ટોપ ગેનર અને ટોપ લૂઝર્સ ઉપર આપણને અહીંથી જોવા મળ્યું હતું. પરંતુ ઓવરઓલ આપણે જોયું કે સાપ્તાહિક પરફોર્મન્સ આપણને સારું એવું જોવા મળી રહ્યું હતું, આપણે ક્લોઝિંગ પણ બેટર જોવા મળ્યું છે. પરંતુ શુક્રવારના રોજ કંઈક તો આપણે જોઈએ ને તો અહીંયાથી મૂડ ચેન્જિંગ આપણને થતું જોવા મળ્યું છે. ગ્લોબલ બજારમાં તમે જુઓ ભારે કડાકો જોવા મળ્યો, અમેરિકન માર્કેટમાં તમે જુઓ હાહાકાર મચી ગયો. તો આ ગ્લોબલ બજારની પરિસ્થિતિ શા માટે ખરાબ થઈ છે એ પણ જાણવું જરૂરી છે, કારણ કે એનું રિએક્શન આપણને સોમવારે જોવા મળશે. કારણ કે આપણે જેમ જોયું ગિફ્ટ નિફ્ટી 200 અંકની નજીક આપણને ઘટાડો બતાવી રહ્યો છે, સારો એવો તેજીનો મૂડ ચાલી રહ્યો હતો અને ક્યાંક ને ક્યાંક ગ્લોબલ બજાર પરિસ્થિતિ ખરાબ થઈ છે. તો આ પરિસ્થિતિ શું છે, એનાથી શું અસર જોવા મળી શકે, તો આવો એ જાણીએ. અમારા સહયોગી ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, આપણી પાસે આવવા માંગીશ. ગ્લોબલ બજારની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક મૂડ ખરાબ કરી રહી છે. શુક્રવારના રોજ અમેરિકાના માર્કેટ આટલો બધો ઘટાડો શા માટે બતાવી રહ્યો છે, એવી કઈ પરિસ્થિતિ છે જે સામે આવી છે? ધવલ.
યોમિક, આપણે જોઈએ તો ખાસ કરીને અમેરિકન બજારમાં આપણે શુક્રવારે જોઈએ તો જે અલગ અલગ કારણો છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું અને કયા કારણોના લીધે આ ઘટાડો જોવા મળ્યો છે. તો આપણે ખાસ કરીને જોઈએ તો જે ટ્રમ્પે એક ચીન ઉપર ટેરિફ લગાવવાની ધમકી આપી અને ત્યારબાદ આ ઘટાડો જોવા મળ્યો છે. હવે આપણે આ જોઈએ તો અમેરિકામાં જે ચીનનો સામાન છે તેની ઉપર હવે 100% 1 નવેમ્બરથી ટેરિફ લાગશે. એટલે કે જે ટ્રમ્પની જૂની ટેવ છે કે કેટલીક છૂટછાટો, એટલે આ હજી આપણે એની ચીન સાથે સમાધાન માટે 20 દિવસ જેટલો સમય બાકી બચ્યો છે. એટલે ચીને જે 2 દિવસ પહેલાં એક નિર્ણય જાહેર કર્યો હતો કે જે રેર અર્થ છે તેની ઉપર તેની જે નિકાસ છે તેના માટે કંપનીઓએ લાયસન્સ લેવા પડશે અને તેની નિકાસ પર મોટા પાયે પ્રતિબંધ મૂકી દીધો છે. આના કારણે ત્યાંની રેર અર્થ કંપનીઓની અંદર 4થી 15% સુધીની તેજી જોવા મળી હતી અને તેનું એ જે એક્શન હતી તેના રિએક્શનના ભાગરૂપે ટ્રમ્પે આ જાહેરાત કરી છે. હવે આપણે રેર અર્થ જોઈએ તો તે જે રેર અર્થ મિનરલ છે તેનો ટેકનોલોજી, ઓટોમોબાઈલ્સ અને સેમિકન્ડક્ટર તથા ડિફેન્સ આમાં સૌથી વધુ ઉપયોગ થાય છે. એટલે કે જો આ પ્રોડક્ટો અમેરિકામાં નહીં પહોંચે અને બીજા દેશોમાં તો ત્યાં પણ તકલીફ થઈ શકે છે. અને આપણને ખ્યાલ છે કે ઓટો શેરોમાં આપણે કરેક્શન જોયું હતું રેર અર્થ ઉપર જે ચીને પ્રતિબંધ મૂક્યો ત્યારબાદ મોદીની મુલાકાત પહેલાં. અને ચીનમાં જોઈએ તો વિશ્વમાં 70% જે રેર અર્થ છે તે ચીન તરફથી નિકાસ થાય છે. અને આપણે થોડા જ 15 ઓગસ્ટે જ પીએમએ જાહેરાત કરી હતી કે ભાઈ ભારતમાં જ આપણે રેર અર્થ માટે ઘણા બધા સ્થળો પર સંશોધન ચાલી રહ્યું છે. એટલે આ જે ટેરિફ છે ચીન ઉપર જે 100% લગાવવામાં આવે છે, હાલમાં 30% તો ચાલુ જ છે અને બીજો 100%, એટલે કે કુલ 130% લાગશે. અને આ જે 100% ટેરિફ છે તેમાં કોઈ પણ પ્રોડક્ટને છૂટછાટ આપવામાં આવી નથી, તમામે તમામ પ્રોડક્ટ પર આ જે ટેરિફ છે તે લાગશે. આ સિવાય જોઈએ તો અમેરિકામાં જે ક્રિટિકલ સોફ્ટવેર છે તેની નિકાસ ઉપર ટ્રમ્પે પ્રતિબંધ મૂકી દીધો છે, કારણ કે આપણે જોઈએ તો ચીપને લઈને, એનવીડિયાને લઈને જે કેટલીક સમસ્યાઓ આવી હતી ચીનને સપ્લાય કરવામાં અને ચીપ વગર ચીનનું પણ ઘણું બધું કામ અટકી પડે તેવું છે. એટલે ક્રિટિકલ સોફ્ટવેરની નિકાસ ઉપર પણ જે કંટ્રોલ છે તે ટ્રમ્પે એવું કીધું છે કે સરકાર પોતાના હાથમાં લઈ લેશે. અને ટ્રમ્પની આ જાહેરાત બાદ અમેરિકન જે માર્કેટ છે તે એક મોટા ઘટાડા સાથે બંધ થયા છે અને તેની અસર ગિફ્ટ નિફ્ટી ઉપર પણ જોવા મળી છે. ડાઉ જોન્સ જોઈએ તો 1.90% ઘટીને 45,500ની નીચે બંધ થયો છે. તો જે નાસ્ડેક છે જે તેમાં એક મોટો ઘટાડો જોવા મળ્યો, સૌથી વધુ ત્યાં જોવા મળ્યો છે. ત્યાં એક તબક્કે 4% સુધીનો ઘટાડો હતો, પરંતુ ત્યારબાદ રિકવર થઈને 3.56% ઘટીને 22,200ના સ્તરે બંધ થયા છે. અને આપણે જોઈએ તો અમેરિકન માર્કેટ ઘટવા માટે કોઈને કોઈ કારણ શોધી રહ્યા હતા અને આ એક કારણ મળી ગયું. ટ્રમ્પની જે જાહેરાત છે તેના બાદ આ ઘટાડો જોવા મળ્યો છે. અને S&P 500 જોઈએ તો 2.75% જેટલો ઘટીને 6552ના સ્તરે બંધ થયો છે અને છેલ્લા 6 મહિનામાં અત્યાર સુધીનો આ સૌથી મોટો ઘટાડો છે. એટલે જે અમેરિકન માર્કેટ છે તે ઘટાડા માટેના કારણ શોધી રહ્યા હતા અને ટ્રમ્પના નિવેદનથી તેમને કારણ પણ ઘટવા માટેનું મળી ગયું છે. અને ટ્રમ્પે તો એટલે સુધી જાહેરાત કરી છે કે ભાઈ જે એ પેસિફિક એશિયન ઇકોનોમી એ જે કોન્ફરન્સ દક્ષિણ કોરિયામાં યોજાવાની છે તો તેમાં જે જિનપિંગ સાથેની મુલાકાત છે તેને અટકાવી દેવામાં આવે. એટલે આપણે જોઈએ તો જે અમેરિકા ટ્રમ્પની જાહેરાત છે ત્યારબાદ જ પહેલાં ટ્રમ્પે કીધું કે ભાઈ ચીન ઉપર હું કડક પ્રતિબંધ લગાવીશ ને તેના એક કલાકમાં જાહેરાત કરી, તેના બાદ આ ઘટાડો જોવા મળ્યો હતો. અને ગિફ્ટ નિફ્ટી અંદાજે 200 પોઈન્ટ એટલે કે 0.75% જેટલો ઘટીને ગઈકાલે બંધ થયો છે. અને અમેરિકન માર્કેટ આપણે જોયા કે કેટલા મોટા ઘટાડા સાથે ઓલરેડી બંધ થઈ ચૂક્યા છે.
જી બિલકુલ ધવલ, હવે આ જે રેર અર્થ અને ટેરિફનો જે મામલો છે, માંડ માંડ આપણે જુલાઈ મહિનો અને ઓગસ્ટ મહિનો હતો કે આ મુદ્દાથી બહાર નીકળ્યા હતા અને હવે ફરીથી હવે માર્કેટમાં એન્ટ્રી લઈ રહ્યું છે. ગ્લોબલ બજાર તો આપણને પરિસ્થિતિ ખરાબ બનતી જોવા મળી રહી છે, પરંતુ આ ગ્લોબલ બજારમાં જે શુક્રવાર તો ઘટાડો આવી ગયો, ગિફ્ટ નિફ્ટીના સંકેતો પણ આપણને ઘટાડો બતાવી રહ્યા છે, તો આ જે રેર અર્થનો જે મામલો ફરીથી આવ્યો છે તો એની અસર શું આપણા ભારતીય બજાર ઉપર થશે? અને જો થશે તો પર્ટિક્યુલર કયા પોઈન્ટ છે કે જેની ઉપર આપણને અસર થતી જોવા મળી શકે? ધવલ.
આમ તો આપણે જોઈએ તો અમેરિકા અને ચીનની જે બબાલ છે તે ભારત માટે ફાયદાકારક કહી શકાય, પરંતુ હવે ચીને જે રેર અર્થ ઉપર પ્રતિબંધ મૂક્યો છે અને તેમાં પણ ટ્રમ્પે ખાસ કરીને જે કીધું કે ચીને આની તૈયારી બહુ પહેલાંથી કરી હતી, તેમનું જે ટ્રુથ છે તેની ઉપર જે લખે છે, કારણ કે કેટલીક રેર અર્થ એવી છે કે જે ચીન ચીનમાં ઉત્પાદિત જ નથી થતી, તેની ઉપર પણ તેમણે પ્રતિબંધ મૂક્યો છે. એટલે કે વૈશ્વિક કેટલુંક સપ્લાય છે તે ખોરવવાનો એક પ્રયત્ન કર્યો છે. અને આપણને ખ્યાલ છે કે જે રીતે વચ્ચે આપણે ઘણી બધી કારનું પ્રોડક્શન ઉત્પાદન ઓછું થઈ ગયું હતું. આપણે 2-3 મહિના પહેલાં સ્થિતિ જોઈ હતી ઓટોમાં અને ઓટો સ્ટોકમાં સારું એવું કરેક્શન જોયું હતું, કારણ કે તેના ઉત્પાદનમાં જે રેર અર્થ હતું તેના સપ્લાયના કારણે જે કેટલીક પ્રોડક્ટો છે, ખાસ કરીને ઇલેક્ટ્રિક કાર, તેની અંદર એક મોટી અસર જોવા મળી હતી. અને ડિફેન્સમાં પણ તેનો ઉપયોગ મોટા પાયે થાય છે, સેમિકન્ડક્ટરમાં મોટા પાયે થાય છે. એટલે ઘણું બધું જો તમારું જે રો મટીરિયલ છે, જેમ કે આપણે HALમાં જોયું હતું, જીઈ તરફથી એન્જિન ના આવ્યા તો તેના તેજસના ઉત્પાદનમાં મોડું થયું. સેમ વસ્તુ આવી છે કે જો જે રો મટીરિયલ છે તે નહીં આવે તો ઘણી બધી વસ્તુના ઉત્પાદનમાં અસર થઈ શકે છે. અને તે આપણે ખાસ કરીને જે રીતે રેર અર્થના કારણે ઓટોમોબાઈલનો ઉલ્લેખ કર્યો, ડિફેન્સમાં પણ એક ઘણી બધી અસર થઈ શકે છે. અને હવે સ્થિતિ એવી છે કે ભારતીય બજાર આને બીજી રીતે એ પણ રીતે પણ જોશે કે જો ચીન ઉપર આટલા ટેરિફ લગાવ્યા છે તો આપણા ઉપર ઓલરેડી 50% છે, તો બની શકે છે કે ટ્રમ્પને જો આપણી ટ્રેડ ડીલ કદાચ ના થાય, કોઈ કારણસર અટકે અથવા મોડું થાય, તો ટ્રમ્પ કોઈ પણ નિર્ણય લઈ શકે છે, તેના માટે તે જાણીતા છે. તો એ ત્યાં ભારત ઉપર પણ વધુ ટેરિફની શક્યતા રહે છે, કારણ કે ઓલરેડી 25%થી ઉપર જે પણ ટેરિફ હતા તે બધા અયોગ્ય જ હતા. એટલે હવે ગમે તેટલા લગાવે તો આપણા માટે અયોગ્ય જ રહેશે, પરંતુ આના કારણે માર્કેટના સેન્ટિમેન્ટ બગડી શકે છે. અને હવે પરિસ્થિતિ એવી છે કે જ્યારે એફઆઈઆઈ ફક્ત 7%ની આસપાસની એક લોંગ પોઝિશન ઉપર ઊભા છે અને ભારતીય બજાર તેમ છતાં હજી 25,300ના સ્તરની આસપાસ પહોંચી ગયા છે. એટલે હવે અહીંયા રસપ્રદ પરિસ્થિતિ એ ઊભી થઈ જશે કે આપણે 25,000ની ઉપર છીએ અને આ હવે આ news આવ્યા છે, તો ત્યારે આ કઈ રીતે ભારતીય બજાર રિએક્ટ કરશે? કારણ કે સોમવારે તો આની અસર જોવા મળશે જ, પરંતુ જે જે સેક્ટરમાં સૌથી વધુ અસર થશે તેમાં એક ઓટોમોબાઈલમાં જોવા મળી શકે છે, ડિફેન્સમાં જોવા મળી શકે છે, સેમિકન્ડક્ટર સાથે જોડાયેલા સ્ટોક ઉપર જોવા મળી શકે છે અને એક આઈટીમાં જોવા મળી શકે છે. કારણ કે ભારતીય IT કંપનીઓ માટે આ નિર્ણય એક રીતે અમેરિકા ચીનની બબાલ સારી કહી શકાય, પરંતુ જે રીતે નાસ્ડેકમાં ઘટાડો આવ્યો છે તે સીધે સીધી ભારતીય IT કંપનીઓને અસર કરશે.
જી બિલકુલ. તો ઓવરઓલ આપણે અહીંથી પરિસ્થિતિ સમજવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતે આપણને માર્કેટમાં અસર જોવા મળી શકે છે. ખૂબ ખૂબ આભાર ધવલ માહિતી બદલ. સો ઓવરઓલ આપણે અહીંથી સમજવાનો પ્રયત્ન કરી લીધો કે શુક્રવારના રોજ જે આપણને અમેરિકન બજાર જે છે જે ભારે ઘટાડો બતાવી રહ્યા હતા એની પાછળનું કારણ શું છે અને જે રેર અર્થને ટેરિફની જે વાત સામે આવી રહી છે એનાથી આપણે ભારતીય બજારને કેટલી અસર પહોંચશે જે આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. પરંતુ આપણે ખ્યાલ છે કે એફઆઈઆઈ જે સતત નેગેટિવ હતા હવે ધીરે ધીરે ન્યુટ્રલ થઈ રહ્યા છે. ત્યારે ફરી તમે જો ટ્રમ્પ સાહેબ જાગી રહ્યા છે અને આ બાજુ ચીન છે અને બંને વચ્ચે ફાઇટ, બંને વચ્ચેની ફાઇટમાં હવે ગ્લોબલ બજારની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ખરાબ ના થાય તો એવી આપણે અહીંથી બેટર પ્રે કરીશું. હવે એફઆઈની આપણે વાત કરીશું. એક વખત એફઆઈનું પણ તમને હું જાણ કરી દઉં તો એફઆઈ તમે જો ન્યુટ્રલ થયા છે ધીરે ધીરે સતત વેચવાલી બાદ તમે જો 1 ઓક્ટોબર, 3 ઓક્ટોબર અને 6 ઓક્ટોબર, આ ઓક્ટોબરની વાત કરી રહ્યો છું જે ઘટાડામાં હતા. પરંતુ એના બાદ તમે જો 7 ઓક્ટોબર, 8 ઓક્ટોબર, 9 અને 10 સતત 4 અઠવાડિયા 4 દિવસ તમે જોશો તો તેઓ પોઝિટિવ થયા છે. અને જો અત્યાર સુધીનો ઓક્ટોબરનો નેટ આંકડો જો આપણે તમને જણાવું ને તો 213 કરોડ માત્ર એમના દ્વારા વેચવાલી કેશમાં જોવા મળી છે. એટલે ઘણું બેટર એમ કહી શકાય કે તેઓ ધીરે ધીરે પોઝિટિવ થઈ રહ્યા છે. સામે ડીઆઈ તો આપણને ખ્યાલ છે, સતત ખરીદી કરી જ રહ્યા છે. 1 ઓક્ટોબરથી તમે અત્યાર સુધી જોશો તો દરેક દિવસ સારી એવી ખરીદારી જોવા મળી રહી છે. એટલે ઓવરઓલ એફઆઈડીઆઈ ધીરે ધીરે પરિસ્થિતિ આપણને બેટર થતી જોવા મળી રહી છે. એના કારણે તમે જોશો તો સેક્ટર રોટેશનલ પણ આપણા માર્કેટમાં સારું થતું જોવા મળ્યું. જો તમને જણાવું તો આ સાપ્તાહિક આપણને સેક્ટર રોટેશનલમાં ખાસ કરીને જો નિફ્ટી ઓટો, એમાં આપણને નો ડાઉટ થોડુંક આપણને ફ્લેટ કારોબાર જોવા મળે, પરંતુ સારી જો વાત કરવી હોય, તારીફ કરવી હોય તો એ છે નિફ્ટી IT. Almost 5%ની તેજી આપણને ત્યાં જોવા મળી. કારણ કે છેલ્લા ઘણા ટાઈમથી ખબર હતું કે જ્યારથી પણ આ ગ્લોબલ બજાર પરિસ્થિતિ અનિશ્ચિતતાઓ જોવા મળતી, IT sector દબાણમાં, તો ફાઇનલી ત્યાં કમબેક જોવા મળ્યું છે. ઇવન તમે સરકારી બેંક નજર કરો, ત્યાં સારી એવી ખરીદારી છે. નિફ્ટી ફાઇનાન્સમાં ખરીદારી હતી. ફાર્મા સેક્ટર હતું, 2.25%ની તેજી હતી. હા, ડિફેન્સ તરીકે તમે જો અમુક ઘટાડો આપણને મેટલ અને એફએમસીજીમાં જોવા મળ્યો, પરંતુ સામે પ્રાઇવેટ બેંક છે, સરકારી બેંક છે, એ બધામાં આપણને સારી એવી મજબૂતી જોવા મળી હતી. એટલે ઇક્વિટી માર્કેટ તો આપણને ખ્યાલ આવી ગયું કે સાપ્તાહિક સારી એવી તેજી જોવા મળી હતી. હવે જોવાનું રહેશે કે આ ગ્લોબલ બજારની પરિસ્થિતિ આવતા અઠવાડિયે આપણને કઈ રીતે જોવા મળી શકે છે. અને જો આપણે જેમ વાત કરી કોમોડિટી માર્કેટ, તો કોમોડિટીમાં તો સારી એવી તેજી જોવા મળી જતી. એમસીએક્સ પર તમે જુઓ તો સપ્તાહમાં આપણને સોનું 9,500 રૂપિયા જેટલું વધ્યું અને એમસીએક્સ પર તમે જોશો તો આપણને ચાંદીના ભાવમાં પણ 1,000 રૂપિયાનો વધારો થઈને ઓલમોસ્ટ 1.5 લાખ રૂપિયા ટચ થઈ ગયું હતું. ક્રૂડ ઓઇલના ભાવ તમે નજર કરો તો ત્યાં પણ ઓપેક દ્વારા કાપ મૂકવામાં આવ્યો, 4% જેટલો ભાવ અહીંયા ઘટીને તમે જો 5,250ની નજીક આવ્યો. નેચરલ ગેસના ભાવમાં પણ તમે જો તો સતત તેજી જોવા મળી છે. 8%નો ભાવ વધીને 275 રૂપિયા. ઠંડી વધી રહી છે, એટલે સ્વાભાવિક છે કે નેચરલ ગેસના ભાવમાં પણ આપણને તાપમાન વધતું જોવા મળી રહ્યું છે. એટલે ઓવરઓલ આ વાત થઈ ગઈ, ક્વિક રિવ્યુ આપણે લઈ લીધો માર્કેટનો. પરંતુ હવે સમય થયો છે એક બ્રેકનો. બ્રેક લઈશું અને બ્રેક બાદ હવે જાણીશું કે આ બધી પરિસ્થિતિ બાદ હવે આવતા અઠવાડિયે નિફ્ટી, બેંક નિફ્ટી કયા લેવલ જોવા મળી શકે છે. અને તમારા માટે જેમ હું એવરી ટાઈમ જે 3 વીકલી બ્રેકઆઉટ સ્ટોક લઈને આવું છું, એ આ ફેરી પણ લઈને આવ્યો છું. તેની ઉપર પણ નજર કરીએ કે કયા સ્ટોક છે કે જે તેજી બતાવી શકે છે એક બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સાપ્તાહિક ક્વિક પરફોર્મન્સમાં નજર કરી લીધી, ક્યાં તેજી, ક્યાં મંદી, શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હવે વાત કરીએ લેવલ સ્પેસિફિક નિફ્ટીની આપણે નજર કરીશું સૌથી પહેલાં કે નિફ્ટીમાં આપણને આવતા અઠવાડિયે કયા મહત્વના સપોર્ટ કામ કરશે અને કયા મહત્વના રેઝિસ્ટન્સ છે કે જેની ઉપર આપણને જાય તો માર્કેટમાં સારી એવી તેજી જોવા મળી શકે છે. શરૂઆત કરીએ જો ડેઇલી ચાર્ટથી. આ અઠવાડિયું ઇવન કહીએ તો ઓવરઓલ સારું એવું જોવા મળ્યું છે. એક દિવસ હતો કે જે લાલ કેન્ડલ સાથે બંધ થયું, પરંતુ ઓવરઓલ તમે જોશો ને તો આપણને સારી એવી તેજી જોવા મળી છે. આ તમે નજર કરશો તો 5 કેન્ડલ આપણને સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, રાઈટ? બુધવારે થોડુંક આપણને નફા વસૂલી જોવા મળી, પરંતુ ઓવરઓલ આપણે જોઈએ તો માર્કેટમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. હવે આ તેજી બાદ જેમ આપણે શરૂથી પહેલાં આપણે હાઇલાઇટ કરી 150થી 200 પોઈન્ટનો જે ગેપ જે ગિફ્ટ નિફ્ટીમાં જોવા મળી રહ્યો છે, જો માની લો કે સોમવારે એક ગેપ અપ સાથે, ગેપ ડાઉન સાથે આપણને ઓપન થાય તો શું કરવું? આપણું ક્લોઝિંગ છે 25,285નું.
નીચેની તરફ જો 25,155, પહેલાં વેઇટ કરીશું આની નીચે ઓપન થાય છે કે ઉપર થાય છે. નીચે થાય તો વેઇટ કરીશું કે આ લેવલની ઉપર માર્કેટ સસ્ટેન થાય છે કે નહીં. સસ્ટેન થાય એ બાદ આપણે વ્યૂ પોઝિટિવ બનાવીશું. નીચે જાય તો એક વખત આપણને ચાન્સીસ છે 25,057ના પણ લેવલ જોવા મળી શકે, જ્યાં આપણને 10 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ જોવા મળી રહી છે. વાત થઈ ગઈ સપોર્ટની. ઉપર નવી તેજી આપણે માટે જોઈશું તો 25,330, એટલે કે આ અઠવાડિયાનો કહો કે શુક્રવારનો હાઈ જે હતો 25,330, એની બાદ કોન્ફિડન્સ જોવા મળશે. તેજી તો ભલા વચ્ચે જોવા મળશે, પરંતુ કોન્ફિડન્સ છે એ આ લેવલની ઉપર જોવા મળશે અને એના બાદ 25,450 એ આ લેવલ તમને છે કે જ્યાંથી ફાઇનલી આપણને ઘટાડો આવે તો, રાઈટ. તો આ વાત થઈ ગઈ ડેલી ચાર્ટ, બે રેઝિસ્ટન્સ, બે સપોર્ટ ફોકસ કરીશું. આવો વીકલી ચાર્ટ નજર કરીએ. વીકલી ચાર્ટ ઉપર તમે નજર કરશો તો ત્યાં પણ આપણને પરફોર્મન્સ ઘણું બેટર જોવા મળી રહ્યું છે. તમે નજર કરો તો આ એક ઘટાડો આપણને જે જોવા મળ્યો હતો સપ્ટેમ્બર મહિનામાં, અને એના બાદ તમે જોશો તો સારી અહીંયા પણ આપણને કમબેક જોવા મળ્યું છે. અને અહીંયા હવે શું કરીશું, વીકલી ચાર્ટ પ્રમાણે હવે નેક્સ્ટ વીકની કેન્ડલ આપણે પ્રમાણે વિચારીએ, 25,022 એક સ્ટ્રોંગ સપોર્ટ છે. એટલે કે આ જે બ્લેક લાઇન જે ડ્રો કરી છે ત્યાં તમે જો મલ્ટિપલ ટાઈમ્સ આપણને આ વસ્તુ અહીંયા એક્ટિવ થતું જોવા મળી રહ્યું હતું, રાઈટ. એટલા માટે 25,022 એ સ્ટ્રોંગ સપોર્ટ લઈશું. એના બાદ 24,928 એટલે કે 10 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ જોવા મળી છે. બે સપોર્ટ વીકલી પ્રમાણે જોવા મળે છે. ઉપરની તરફ તમારો 25,330 જે ડેલીમાં આપણે વાત કરી સેમ, એટલે કે આ અઠવાડિયાનો હાઈ ક્રોસ થવો જોઈએ. જેવો ક્રોસ થશે ફર્ધર ફોલોઅપ તેજી જોવા મળશે. આ જ વસ્તુ મેં લાસ્ટ ટાઈમ પણ તમને અહીંયા કીધી હતી કે આ જેવો હાઈ ક્રોસ થશે તેજી આવશે. આ વસ્તુ અહીંયા પણ કરી છું, જેવું ક્રોસ થશે ઉપર ફર્ધર બીજી તેજી આવશે અને ઉપર 25,450 એમાં આપણે વાત કરી આ લેવલ છે કે જ્યાં આપણે ફોકસ કરીશું. તો ક્લિયર, આ વાત થઈ ગઈ વીકલી ચાર્ટ. અને જો 25,450 હતું રહ્યું તો જે આપણે ઓલ ટાઈમ હાઈ બને ને 25,670 એ પણ આપણને ઇઝીલી જોવા મળી શકે છે. એટલે daily chart, weekly chart view positive છે, ભલે ગિફ્ટ નિફ્ટી સંકેત નેગેટિવ જોવા મળી રહે છે. ઓપનિંગ બાદ જેમ વાત કરી 25,155 આ લેવલ સિમ્પલ ફોલો કરીશું. ઓઆઈ લઈને આવો. ઓઆઈ ઉપર તમે નજર કરશો તો નિફ્ટીમાં આપણને હાલ હવે જે સ્ટ્રોંગ સપોર્ટ તમે જોશો તે તમને હાઇલાઇટ અહીંયા 25,000 તો તમારું હતું જ, 25,100 તમારું આવ્યું, પછી 25,200 પણ આવ્યું. આખું અઠવાડિયું ત્યાં તમને એક અવરોધ રહ્યો, પરંતુ તમે જેવાને વટાવી દીધા ને એક સ્ટ્રોંગ સપોર્ટ થઈ ગયો. કારણ કે નવું એડિશન તમે જોશો ને તો આ બધી સ્ટ્રાઇક પ્રાઇસમાં આપણને વધારે જોવા મળ્યું છે. અને અમુક તમે જોશો ને તો ઇવન આ બધી જગ્યાએ આપણને કોલ રાઇટર્સનો કોન્ફિડન્સ ખોયો છે. હવે જ્યારે ઓપનિંગ થાય ત્યારે આ 25,200 કોન્ફિડન્સ કેટલો યથાવત રહે છે ઓઆઈ ડેટામાં એ પણ જાણવું જરૂરી છે. એટલે 25,185, 25,200 આ રેન્જ છે જે ઘણી મહત્વની રહેશે આવતા અઠવાડિયા માટે. ઉપર સસ્ટેન થઈ ગયા તો પછી વ્યૂ પોઝિટિવ જ છે. હા, નીચે આવો તો પછી વેઇટ કરીશું કે આપણને એક કઈ રીતે આપણને એક દિશા જોવા મળે છે. ક્લિયર, આ વાત થઈ ગઈ આપણે નિફ્ટીના ઓઆઈ ડેટાની. આવો બેંક નિફ્ટી ઉપર, કારણ કે અત્યાર સુધી જે મેઇન કોન્ફિડન્સ હોય, પાવર હોય એ તો આપણને બેંક નિફ્ટીમાં જ જોવા મળ્યો છે. તો બેંક નિફ્ટી ઉપર તમે નજર કરો તો અહીંયા સારી એવી તેજી તમને અહીંયાથી જોવા મળી રહી છે. આ 5 અઠવાડિયે તમે જો, 5 દિવસ તમે જો અઠવાડિયાના સારી એવી તેજી હતી. હવે અહીંયા આ જે એક અવરોધ હતું, રાઈટ, એને પણ ફાઇનલી તમે વટાવી દીધું, પરંતુ ક્લોઝિંગ ના મળ્યું. તમે નજર કરી, ક્લોઝિંગ તમને એની ઉપર નહોતું મળ્યું. અને એ જે તમારું જે લેવલ જે છે એ ઓલમોસ્ટ 56,760 આપણે લઈશું. શુક્રવારનો હાઈ, અઠવાડિયાનો હાઈ 56,760 અને એના બાદ 57,000 જે ઓલ ટાઈમ એક પુટ રાઇટ કોલ રાઇટર્સનો ઓઆઈ ડેટા છે, એટલે કે એક અવરોધ છે. એટલે આ બે લેવલ ઉપર રેઝિસ્ટન્સ તરીકે નીચે 56,150, ક્લોઝિંગ આપણું છે 56,609. મેં એટલા માટે લીધું કારણ કે હવે જ્યારે ગિફ્ટ નિફ્ટી 150 પોઈન્ટ નિફ્ટીમાં બતાવી રહ્યો છે 150 200 પોઈન્ટ, તો આમાં પણ 300 ચાલો 400 પોઈન્ટ ચાલો માની લઈએ તો ઓલમોસ્ટ 150થી 250 આજુબાજુ આપણે ઓપન થઈ શકે. ત્યારે જોવાનું રહેશે કે 56,150 એટલે કે શુક્રવારનો જે લો હતો એ કેટલો સસ્ટેન થાય છે. એ લો ના બ્રેક થાય તો પછી કોઈ ચિંતાની જરૂરત નથી આપણે. અને એના બાદ આપણે જે ફોકસ કર્યું છે 55,828, કે જે તમારી 10 ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, જે તમે જો 1 2 3 વખત ત્યાંથી સપોર્ટ લીધો હતો. ક્લિયર? આ બે સપોર્ટ ઉપર બે રેઝિસ્ટન્સ નિફ્ટી માટે આપણે ફોકસ કરીશું. આવો એ નજર કરીએ હવે વીકલી ચાર્ટ. વીકલી ચાર્ટ તમે નજર કરશો તો ત્યાં આપણને વધારે કોન્ફિડન્સ આપણને જોવા મળ્યું હતું. હવે તમે લઈને આવો વીકલી ચાર્ટ. વીકલી ચાર્ટ તમે નજર કરો બેંક નિફ્ટીમાં તો ત્યાં તમને કોન્ફિડન્સ જે હતો ને લાસ્ટ વીક જ તમને ખ્યાલ આવી ગયું હતું. આ જે ઘટાડો હતો, જે એક અઠવાડિયું ઘટાડો આવ્યો, બીજા અઠવાડિયે પચાવી લીધો અને એના બાદ જે કોન્ફિડન્સ તમે નજર કરો, હવે આમાં તમારો ઓલ ટાઈમ હાઈ દૂર નથી. ઓલ ટાઈમ જે હાઈ તમારા હતા જે 57,626, આ હાઈ આપણને જોવા મળી શકે છે. એના માટે એક જ કન્ડિશન છે, આ અઠવાડિયાનો જે હાઈ છે પહેલાં એ ક્રોસ થવું જોઈએ અને આની ઉપર સસ્ટેન થવું જોઈએ. અને જે તમારું લેવલ છે 57,285, આ લેવલ તમારું ક્રોસ થઈ ગયું તો ઇઝીલી આપણને નવા રેકોર્ડ હાઈ બનતા જોવા મળી શકે છે. એટલે 1થી 2 અઠવાડિયાનો જ આપણે ટાઈમ લઈશું, ઇવન એક અઠવાડિયામાં પણ જોવા મળી શકે. પરંતુ એના માટે મેં શું કીધું, આ જે આપણે હાઈ બન્યો તો 57,200 ને આજે આજ ઓવરઓલ જે તમારો આજે 56,760, 56,760 જે શુક્રવારનો હાઈ છે બસ એક ક્રોસ થવું જોઈએ. ક્રોસ થયા તો સમજી લો બીજા 1000 પોઈન્ટની તેજી, એટલે કે નવા રેકોર્ડ હાઈ આપણને બનતા જોવા મળી શકે છે. ઓઆઈ ડેટા ઉપર નજર કરીએ. ઓઆઈ ડેટા તમે નજર કરશો તો ત્યાં પણ આપણને ફૂલ સ્ટ્રોંગ સપોર્ટ જે છે એ તમારા માટે આ તો હતું જ, આપણને ખ્યાલ છે કે 56,000 છેલ્લા ઘણા ટાઈમથી આપણને વર્ક થઈ રહ્યું હતું. 56,500 મેક ઓર બ્રેક તમારું લેવલ રહેશે, કારણ કે એની નજીક જ તમે ક્લોઝ થયા છો. જે અવરોધ છે 57,000, એટલે મેં શરૂઆતમાં જ એક રેઝિસ્ટન્સ તરીકે ડેલી ચાર્ટ મળી દીધું, કારણ કે જે કોલ રાઇટર્સ હવે એવી છે. સારી વસ્તુ એ છે કે ત્યાં તમે જોશો તો પુટ રાઇટર્સ પણ ધીરે ધીરે આવી રહ્યા છે. જો આ પોઝિશન એમની અહીંયાથી વધી ગઈ તો ક્યાંય ઇઝીલી આપણે જેમ વાત કરી છું નવા રેકોર્ડ આપણને બેંક નિફ્ટીમાં જોવા મળી શકે છે. પરંતુ બસ ઓવરઓલ જરૂરી છે શુક્રવારનો હાઈ નિફ્ટી બેંક નિફ્ટી બંનેમાં ક્રોસ થવો જોઈએ. એટલે ઓવરઓલ આ વાત થઈ ગઈ, આપણે નિફ્ટી બેંક નિફ્ટી બંને ચાર્ટ સ્પેસિફિક લેવલ ફોકસ કરીશું આવતા અઠવાડિયા માટે. હવે વાત કરીએ વીકલી બ્રેકઆઉટ સ્ટોક. પહેલાં તો આપણે વાત કરી લઈએ જે લાસ્ટ ટાઈમ મેં તમને 3 સ્ટોક આપ્યા હતા ને એમાં કેવું પરફોર્મન્સ જોવા મળ્યું. એના બાદ આપણે જોઈએ હવે કયા સ્ટોક છે 3 કે જેમાં આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. તો સૌથી પહેલાં આવો નેક્સ્ટ ટાઈમમાં આપણે અહીંથી લઈને આવીશું. તો 3 જે બ્રેકઆઉટ સ્ટોક છે એમાં જો તમે સૌથી પહેલાં નજર કરશો વોડાફોન આઈડિયા. ફાઇનલી તમે જુઓ તો આ સ્ટોકમાં ક્યાંક ને ક્યાંક આઈડિયા પોઝિટિવ આપણને જોવા મળી રહ્યો છે. મેં હમણાં વાત કરી હતી weekly chart round bottom formation બન્યું હતું. રાઉન્ડ બોટમ ફોર્મેશન બાદ મેં તમને કીધું 8 રૂપિયા 82 પૈસા છે, 9 રૂપિયાને આપણે કીધું અવરોધ છે, જેવું ક્રોસ થશે આપણને સારી એવી તેજી જોવા મળી શકે છે. આપણે 9 રૂપિયા 80 પૈસાના લેવલની વાત કરી છે અને 10 રૂપિયા 46 પૈસાના લેવલ છે કે જે આવતા જોવા મળી શકે છે. આપણે વાત કરી હતી 8 રૂપિયા 82 પૈસાએ. આવો નવો લેટેસ્ટ અપડેટેડ ચાર્ટ લઈને આવો. 8 રૂપિયા 82 પૈસા બાદ આપણને કઈ રીતે અહીંથી એક્શન જોવા મળી. નેક્સ્ટ ચાર્ટ લઈને આવીશું વોડાફોન આઈડિયાનો આપણે. તેમાં તમે નજર કરો કે જે અપડેટેડ ચાર્ટ છે નજર કરો, ત્યાં આપણને આજે તેજી જોવા મળી. જો હાઈ કેટલો બન્યો? 9.40. આપણે વાત કરી હતી 8.82એ, એટલે ઓવરઓલ તમે જશો તો સારું એવું પરફોર્મન્સ જોવા મળ્યું. એની પાછળનું કારણ મેં તમને આ પણ હાઇલાઇટ કર્યું હતું, ઇનસાઇડ બાર બની હતી અને ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ મળ્યું છે, એની ઉપર ક્લોઝિંગ પણ મળ્યું છે, એટલે હજુ પણ વ્યૂ પોઝિટિવ છે. 9 રૂપિયા 80 પૈસા, 10 રૂપિયા 46 માટે આ સ્ટોક હજુ પણ આપણે વોચલિસ્ટમાં રાખીશું. ક્લિયર? નેક્સ્ટ લઈને આવો. આપણે વાત કરી હતી કે યસ બેંકને યસ કહેવાનો ટાઈમ આવી ગયો છે, રાઈટ? અને અહીંયા તમે નજર કરો, મેં તમને કીધું હતું ડેઇલી ચાર્ટ, વીકલી ચાર્ટ બંનેમાં inverse head and shoulder pattern આપણને બની હતી અને એનું બ્રેકઆઉટ મેં આપણું ક્લોઝિંગ હતું 21.85. મેં બ્લેક લાઇન આજે ડ્રો કરી હતી. મેં કીધું હતું કે 22 રૂપિયા ઉપર જેવો સ્ટોક જશે ને કે આપણને સારી એવું કોન્ફિડન્સ જોવા મળશે, સારી એવી તેજી જોવા મળશે, રાઈટ? હવે શું થયું આ અઠવાડિયે, આવો નજર કરી લઈએ. 22 રૂપિયા બાદ આપણે નજર કરીએ, નવો ચાર્ટ આપણે લઈને આવો યસ બેંકનો, તેમાં તમે નજર કરો તો યસ બેંકમાં આપણને જોશો કે 22 રૂપિયા બાદ આપણને અહીંયા સારી એવી તેજી આપણને જે જોવા મળી. નજર કરો ચાર્ટ, આપણે અહીંયા વાત કરી હતી અને તમે નજર કરો 24 રૂપિયા ઉપર ક્લોઝિંગ, પરંતુ તમારો હાઈ જોશો ને તો 24.30, એટલે 22 રૂપિયાથી 24.30, એટલે કે ઓલમોસ્ટ 11થી 12 ટકાની તેજી આપણને જોવા મળી છે એક અઠવાડિયામાં. સ્વાભાવિક છે, રિટર્ન સારું છે, આપણે વ્યૂ જે આપ્યો એ પણ પોઝિટિવ જોવા મળ્યો છે. આપણે અહીંયા વાત કરી હતી 24 રૂપિયા 99 પૈસા, એટલે કે ઓલમોસ્ટ એનાથી માત્ર 2-3 ટકાની દૂરી રહી છે, ઓલમોસ્ટ અચીવની નજીક છે. અને એના બાદ જો આપણે સસ્ટેન થયું તો 27 રૂપિયાના પણ લેવલ જોવા મળી શકે છે. એટલે આ વાત થઈ કે યસ બેંક. બીજો ચાર્ટ લઈને આવો. વાત કરી હતી આપણે કોટક મહિન્દ્રા બેંકની કે કોટક મહિન્દ્રા બેંકમાં પણ આપણને સારું એવું તેજીનું સેટઅપ બન્યું હતું. અહીંયા ઇનસાઇડ બાર બન્યો હતો, આપણે વાત કરી હતી ત્યારે, અને આ હતો weekly chart, right? Inside bar બન્યો હતો, 10 EMA ઉપર તમે જો કન્ફર્મેશન પણ આવ્યું હતું, વોલ્યુમ પણ જોવા મળ્યું હતું. આપણે વાત કરી હતી ત્યારે 2100 રૂપિયા હતો. આપણે અહીંયા જે લેવલ અઝ્યુમ કરીએ છીએ 2245 સુધીના જોવા મળે છે. નો ડાઉટ 2245 નથી આવ્યો, પરંતુ તેજી અહીંયા પણ જોવા મળી છે. નવો ચાર્ટ જોવા નજર કરીએ આપણે તો 2100ના આપણે આજુબાજુ વાત કરી હતી, 2100 બાદ તમે નજર કરો તો અહીંયા પણ અપટિક પોઝિટિવ કેન્ડલ આપણને જોવા મળી છે. હાઈ કેટલા બન્યા? 2157 આપણને અહીંથી હાઈ જોવા મળે છે, રાઈટ? આપણે વાત કરી હતી 2100એ, એટલે જો પર્સન્ટેજ વાઇઝ જોશો તો અહીંયા પણ આપણને ઓલમોસ્ટ 2.5 ટકાનું આપણને અપસાઇડ જોવા મળી છે. એટલે વ્યૂ અહીંયા પણ પોઝિટિવ જોવા મળે. એટલે ત્રણ સ્ટોક વાત કરી, ત્રણે ત્રણ સ્ટોક પોઝિટિવ જોવા મળે છે. પરંતુ આ તો આપણે વાત થઈ ગઈ લાસ્ટ વીકની. હવે આ અઠવાડિયે શું? લાસ્ટ ટાઈમનો તો નાસ્તો આપણે કરી લીધો, હવે આવતા અઠવાડિયા માટે પણ કંઈક તો કરવું પડશે ને. તો આવો લઈને આવીએ બીજા ત્રણ સ્ટોક જે તમારે ખાસ કરીને ફોકસ રાખવાનું રહેશે. સૌથી પહેલાં તમે નજર કરો આરબીએલ બેંક મને એ પસંદ છે, કારણ કે અહીંયા જો રાઉન્ડ બોટમ ફોર્મેશન હતું, તમારું કમ્પ્લીટ થઈ ગયું અને ત્યાં તમે મલ્ટિપલ વખત સપોર્ટ લઈ રહ્યા છો. આ તમને લાસ્ટ તમે જોશો તો વીક આપણને સારો કોન્ફિડન્સ પણ જોવા મળ્યો છે. હવે આ એક માત્ર અવરોધ છે. કન્ડિશન શું છે? અહીંયા ક્લોઝિંગ આપણું 291 છે. આપણી કન્ડિશન એ છે કે 295, ચાર્ટ વીકલી છે, પરંતુ વાત કરીએ તો ડેઇલી ચાર્ટ આપણને ડેઇલી ચાર્ટમાં 295 ઉપર આપણને ક્લોઝિંગ જોઈશે. જેવું 295 ઉપર આપણને ક્લોઝિંગ આવશે તો આપણને અહીંથી સારી અપટિક જોવા મળી શકે છે અને એ બાદ 325 રૂપિયાના ટાર્ગેટ આપણને અહીંયા જોવા મળી શકે છે. ક્લિયર? 295 ઉપર આપણે અહીંથી એન્ટ્રી કરી શકાય છે, 325ની લેવલ જોવા મળી શકે. નીચે સપોર્ટ તરીકે આપણે 275 રૂપિયા છે જે ફોકસ કરવાનું રહેશે. એટલે આ વાત થઈ ગઈ આરબીએલ બેંક. નેક્સ્ટ સ્ટોક લઈને આવો. બીજો સ્ટોક જે તમારા વોચલિસ્ટમાં જે ખાસ કરીને આવતા અઠવાડિયા માટે હોવો જોઈએ તે છે રેલિગેર ઇન્ડસ્ટ્રીઝ. અહીંયા પણ કન્ડિશન છે, તમે જો કેટલા ટાઈમથી, ઓગસ્ટ મહિનાથી તમે જોશો તો સ્ટોક એક કન્સોલિડેશનમાં છે, રાઈટ? ઉપરની તરફ તમે જો, જેવો અહીંયા આવે છે ને તો તમે એક અવરોધ આવે છે. 5 વખત તમે જો, 4 વખત અવરોધ, અને જેવો અહીંયા આવે છે ને તો માર્કેટમાં એક સપોર્ટ જોવા મળે છે, રાઈટ? હવે આ જરૂરત શું છે અહીંયા? આ જે આપણને અવરોધ જે વારંવાર જે જોવા મળ્યો છે ને, રાઈટ, તો આ લેવલ આપણે અહીંયા 267, 264 તમારું ક્લોઝિંગ છે. આપણે વેઇટ કરીશું 267. જેવું 267 ઉપર આપણને આ ડેઇલી ચાર્ટ છે, ડેઇલી ચાર્ટમાં 267 ઉપર જેવું ક્લોઝિંગ આપે તો આપણે અહીંથી વ્યૂ પોઝિટિવ બનાવીશું અને એ વ્યૂ પોઝિટિવ પહેલાં આપણને 283 અને એના બાદ 295 રૂપિયા સુધીના આપણને જોવા મળી શકે છે રેલિગેર ઇન્ડસ્ટ્રીઝમાં. નીચે સપોર્ટ તરીકે આપણે જે ફોકસ કરીશું 255 રૂપિયા આપણે અહીંથી ફોકસ કરવાનું રહેશે. તો ક્લિયર? બીજો સ્ટોક તમારા વોચલિસ્ટમાં હોવો જોઈએ છે રેલિગેર એન્ટરપ્રાઇઝ. હવે લાસ્ટ સ્ટોક જો તમારે વાત કરું છે ફોકસ પર હોવો જોઈએ તે તમારા માટે જે છે ટાટા કોમ્યુનિકેશન. આ અઠવાડિયે નિફ્ટી 400ના ટોપ ગેનરમાં જોવા મળ્યો, કારણ કે આ અઠવાડિયે તમે જે ઇવન વીકલી કેન્ડલ તમે જોશો તો જે વધારો આપણને જે જોવા મળ્યો છે, ઇવન તમે જોશો તો છેલ્લા એક વર્ષમાં નથી આવ્યો, એક દિવસમાં આટલો મોટો વધારો નથી આવ્યો અને જે કોન્ફિડન્સ તમને જોવા મળ્યો છે. હવે અહીંયા જે કોન્ફિડન્સ આવ્યો છે, તમે જો 10 EMA 50 EMA ઉપર તમે જતા રહ્યો છો. લાસ્ટ 2025 તમે જોશો તો આપણને વીકલી ચાર્ટમાં 50 EMA નીચે 10 EMA જે એક ડાઉન ટ્રેન્ડ હતો. હવે અહીંયા તમે જો બંનેનો એક મિલાપ આપણને અહીંથી જોવા મળી રહ્યો છે અને ફાઇનલી એને ક્રોસ કરવાની તૈયારીઓ બતાવી છે. વોલ્યુમ છે, કેન્ડલ એક વાઇલ્ડ બની છે, બુલિશ કેન્ડલ બની છે, એટલે કે મલ્ટિપલ કારણ છે સ્ટોકને પસંદ કરવાના. અહીંયા આપણે સપોર્ટ તરીકે પહેલાં 1763, કરંટ માર્કેટ પ્રાઇસ આપણું જે ક્લોઝિંગ છે 1870 છે, એટલે 1763ના સપોર્ટ સાથે આપણે અહીંથી 2100 આ જે લેવલ જે છે, અહીંયા એક વખત રિજેક્શન આવ્યું, બીજી વખત અહીંયા રિજેક્શન આવ્યું હતું, એટલે 2100 રૂપિયાના આપણને લેવલ ટાટા કોમ્યુનિકેશનમાં જોવા મળી શકે છે. નીચે સપોર્ટ તરીકે 1763, ક્લોઝિંગ આપણે 1870, એટલે કે રિસ્ક રિવોર્ડ પણ તમે જોશો તો અહીંયાથી સારું એવું પોઝિટિવ જોવા મળી છે. રિસ્ક તમારું 1 થાય તો સામે રિટર્ન તમને અહીંથી 2 જોવા મળી શકે. એટલે આ બધા સ્ટોક છે કે જે જરૂરથી તમારા વોચલિસ્ટમાં હોવા જોઈએ. એટલે ટોટલ 3 સ્ટોક છે કે જે આજના દિવસ આપણે અહીંથી ફોકસ કર્યા, રાઈટ? રેલીગેર આપણે વાત કરી, આરબીએલ બેંક વાત કરી અને સાથે આપણે વાત કરી ટાટા કોમ્યુનિકેશન. અને અગાઉ જેમ આપણે વાત કરી હતી આઈડિયા, યસ બેંક, હજુ પણ આપણે સારી એવી તેજી જોવા મળી છે, હજુ પણ એમાં વ્યૂ પોઝિટિવ જ જોવા મળે છે. એટલે આ બધા સ્ટોક છે કે જે જરૂરથી આવતા અઠવાડિયે તમારા ફોકસ પર હોવા જોઈએ. એટલે ઓવરઓલ આપણે આજના દિવસે આપણે વાત કરી ઓવરઓલ ઇન્ડેક્સ સ્પેસિફિક કયા લેવલ તમારે ધ્યાન પર રાખવા જે જરૂરથી તમારે નોટ ડાઉન કરજો. અને બીજું આપણે જેમ વાત કરી ટોટલ 4થી 5 સ્ટોક, 3 નવા સ્ટોક, 2 સ્ટોક હજુ પણ પોઝિટિવ છે, એ બધા સ્ટોક તમારા વોચલિસ્ટમાં જરૂરથી હોવા જોઈએ. તો આ સાથે સમજો રજા લેવાનો, મને યોમિકને આપશો રજા. આગળના અપડેટ્સ માટે જોતા રહો newscapital Gujarat.